આ મારું ઉડશું ચારના સમાચાર જોવા પણ સમાચાર નહીં આવતા. એક તો લાગતી જ નહીં આવડતું. કોઈક નીકળે ને આટલામાંથી છોકરો બોકરો તો સારી વાત છે, સમાચાર જઈને લે આવતા. પણ મારો છોકરો ચીજો લા છોકરા, ઓય ઓય ઓય, મારા છોકરા ભાડે છે.
તમારો છોકરો છે જ બેજો તો.
ચાલ લે લંબા તું બેસવાનું છે. તને ફોનમાં આવે બધું?
ઓવે, આમાં મારો ફોન હતો, હું ચાર્જિંગમાં પડ્યો મારો ફોન.
તો મને મારા ફોનમાં સમાચાર લે ને.
હમારા ચેર લાવવાનું કે હિન્દી અંગ્રેજી?
હા, ગુજરાતી ગુજરાતી હિન્દી બિંદી તો આમાં ખબર પડે.
ગુજરાત. ગુજરાતી સમાચાર.
હા, લે
હા હા, ઉભો તમારે ના આવડે.
બધી મને આવડે. આમાં હવે દબાવે ને જે લાવવા એનું ઉપર.
ઉવે, હું કરો થોડા હાથે કરો.
હા, ઓમ.
ઉવે, ઓમ.
મિત્રો, તમારું સ્વાગત છે આપણી ટકાટક ચેનલમાં. તો મિત્રો, તમને એક વાત જણાવવા માગું છું, જે આપણને આજ ખબર પડી કે વધારે 1500થી વધારે માણસો એ જંગલમાં જઈને આવ્યા છે, પણ હજી પણ સુધી પાછા નથી આવ્યા. તો એવું શું વસ્તુ છે જે એના માટે જાય છે પણ કદી પાછા નથી આવતા? તો મિત્રો, આ સ્ક્રીન પર હું તમને બતાડી દઉં કે આરું કેવું વસ્તુ છે અને જોઈ લો. આ મણીનું હું તમને કાર્ય જણાવી દઉં, જે મણીથી આપણે ભવિષ્ય પણ જોઈ શકો અને ભવિષ્યમાં જઈ પણ શકો. તો એ મણી એક જાતનું ટાઈમ મશીન છે, જે દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ પાયણ હતું, જેનાથી કૃષ્ણ ભગવાન આપણે ભવિષ્યની વાતો જાણી શકતા હતા. તો મિત્રો, આ મણી તમને જણાવી દઉં કે આ મણી તમને મળી જાય તો ભૂલથી પણ કોઈને રાખવી નહીં, કારણ કે આ સરકારનો નિયમ છે કે આ મણી આપી દેવી. એનો ઇનામ મળશે તમને 1 કરોડ રૂપિયા અને 10,000 રૂપિયા. તો મિત્રો નમસ્કાર, આપણે આજના સમાચાર ખતમ.
હા, એટલે છોકરા, આ વાત સાચી હશે?
હાચી મનસી ખબર હાચી છે.
એટલે એમ નહીં, મારા કાકો હું નાનો તો તમે કહેતા કે જંગલમાં ચોક જંગલ હે ને એવું કે એકણ એક મળી છે કૃષ્ણ ભગવાનની.
શું કહેતા?
તો પણ તાર તો હું માનતો જ ના, હું જૈન ચકડો હતો.
મેં આ પ્યાર રાખું, સાચું કહું?
હા,
શું આમાં શોપિંગ, સામાજિક શોપિંગમાં આવ્યું તો હારું કે શ્રી કૃષ્ણ ભગવાન પેલું માની છે.
શું? હા, તે હું શું કહું,
શું છે જંગલ હતું એમ જ
તું જા હવે.
જાઓ.
હા, મારે ખાવા જવું છે ઘરે.
હારું જાઉં.
1500થી વધારે માણસો એ જંગલમાં જઈને આવ્યા છે, પણ હજી પણ સુધી પાછા નથી આવ્યા.
હા, 1500 જણા જઈને આવ્યા પણ કોઈ પાછું ના આવ્યું. તો હું તો પાછો આવ્યો. પણ ના ના, કોઈ નહીં કોઈ નહીં, એક વખત ખાલી હાથમાં આવી જાય ને તો પછી આમ પૈસા વાળા ભવિષ્ય જોઈ નાખ્યો ને, એટલા બધા પૈસા હશે, હું રૂપિયા વાળો થઈ જાય, લોટ પૈસા થઈ જાય પછી તો. પણ મારે એકલાથી તો નહીં જવરાય. કોઈક મારે હવે સાથી ગોતવો પડશે ને, તે ગમે ખૂટે જ ના. પણ મારે આ ગામમાં તો કોઈ સાથી જ નહીં.
હા, ભત્રીજો એનો એવો મારે એવો સાથી છે કે આમ સુખમાંય આગળ હોય, દુઃખમાંય આગળ હોય. એટલે હવે મારે એને જ કહેવું પડશે. અને આ ચિયું જંગલ છે? એમેઝોન જંગલ ચી મકા આવ્યું, પણ મને તો ખબર નહીં. તો ભત્રીજા નાર્યું વતાડું. હા, એ એમને એમ લઈ જવું પા.
ઓ તારી રઘુડા, આ મણટું લઈ જાય એમ. અલ્યા, કૃષ્ણ ભગવાનનો તો વાલો મૂસું અ. એટલે હું માર ભેરું બે જ અ.
મારું ઓળશું કંટાળો આવે, પણ શું કરું? ટીવી, હા લે, ટીવી તે જ મારે ઘરમાં જોવી પડશે. ચાલુ કરું, સમાચાર લાવવા. આજ તો ઘણા દાડા નહીં જોયું, સમાચાર લાવવા દો, સમાચાર લખવા દો.
મિત્રો, તમારું સ્વાગત છે આપણી ટકાટક ચેનલમાં. તો મિત્રો, તમને એક વાત જણાવવા માંગુ છું, જે આપણને આજ ખબર પડી કે વધારે 1500થી વધારે માણસો એ જંગલમાં જઈને આવ્યા છે, પણ હજી પણ સુધી પાછા નથી આવ્યા. તો એવું શું વસ્તુ છે જે એના માટે જાય છે પણ કદી પાછા નથી આવતા? તો મિત્રો, આ સ્ક્રીન પર હું તમને બતાવી દઉં કે આ શું વસ્તુ છે અને જોઈ લો. આ મણીનું હું તમને કાર્ય જણાવી દઉં, જે મણીથી આપણે ભવિષ્ય પણ જોઈ શકો અને ભવિષ્યમાં જઈ પણ શકો. તો એ મણી એક જાતનું ટાઈમ મશીન છે, જે દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ પાસે હતું, જેનાથી કૃષ્ણ ભગવાન આપણે ભવિષ્યની વાતો જાણી શકતા હતા. તો મિત્રો,
અલ્યા, હારા ચમ આવા સમાચાર? મારું ઓળશ્યું, આ તો હાવ અલગ સમાચાર.
આ મણી તમને જણાવી દઉં કે આ મણી તમને મળી જાય તો ભૂલથી પણ કોઈને રાખવી નહીં, કારણ કે આ સરકારનો નિયમ છે કે આ મણી આપી દેવી. એનો ઇનામ મળશે તમને 1 કરોડ રૂપિયા અને 10,000 રૂપિયા. તો મિત્રો નમસ્કાર, આપણે આજના સમાચાર ખતમ.
અલ્યા તારી આ મણી, કૃષ્ણ ભગવાનની મણી, આ મણી મળી જાય ને પૈસો વાળો બની જાઉં, આખી દુનિયા હું રાજ કર્યું. હવે આ મણી છે ને મારા હાસિલ કરવી પડશે. હું એકલો, મારું શું, હું એકલો જ ના જઈ કરું, હું લઈને જાઉં. ઓહ તારી, મગનજો ઠેકનો કોમ આવશે. મગનિયા ઠેકનાને લઈને જાઉં અને આ મણી અમે બે ભાગવી કરી નાખશે એટલે પૈસાવાળા ખૂબ ત્યાં ભવિષ્યમાં જઈ કરો ને વાપર્યું. પણ આ જગ્યા આવી જોય, મારું ઓળશી છોકરાને પૂછવું પડશે મારે. હું છોકરાને પૂછું હવે.
હા, અહીંયા મારો ઓછો આયો ચેટલે રહ્યો હવાલાનો ભીધો નહીં, ખરેખર માથું સળવી ગયું છે. ચેટલે મળ્યો મારો ભેલું, ચેટલે મળ્યો?
આ મર્યો. એટલે વકીલ તારી વાતો ઉપર ઊભો ઊભો યાર.
ખરેખર લ્યા, તારા જેવો તો મને ના જોયો મેં.
હું ભૂલ થઈ ના આગો બેસ લ્યા. હાય.
તારા જેવું તો મેં મને નથી જોયું તો ખરેખર.
હું શું કર્યું?
શું શું કર્યું?
એ પછી યાર.
કેટલો પીને આવ્યો? મને હવે ખબર પડી કે આપણે વસ્તી ચી નજરથી જોતી હતી આપણે. આ ફૂલ થઈ ગઈ.
તું જે નજાથી જોઈ તું મીઠાઈની દુકાન ખોલીને બેઠો, આમ ખોલીને બેઠું.
હા, એટલે તારા લીધે તો હું મીઠાઈની દુકાન બંધ કરવા દાડા આવશે. મારા છોકરા સારું છે બેસે છે. અચ્છા, તારે જો મારા પાસે પૈસા નતા નહીં તો એકલો એકલો પીને આવવાનો હવા લાગો તને.
હું મસ્ત વાત લઈને આવ્યા, બંધ થાકી પૈસા વાળા આપણે થઈ જવાના છે.
જિંદગીમાં પૈસા વાળા છે, મીઠાઈની દુકાન ખોલી, આમાં એ ભંગ પડ્યો છે, છોકરો લઈ ગયો મારું બધું.
એ વાતો ભલે બંધ વાત ભલે યાર.
હા,
હું શું કહેતો હતો, પેલી આપણે પેલી ખબર છે કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન ફાર્મ પેલી હતી,
કૃષ્ણ ભગવાન પાસે તો શું કહેવાય, હોના નગરી હતી લ્યા.
પેલી મણી મણી, એટલે મણી હતી યાર.
એ માની
મણી પેલી ગોળ ને આવતી એ મણી કૃષ્ણ ભગવાન ફાર્મ હતી.
એ માની કે છે.
એટલે પેલી મણી પેલી મેમો જો જંગલમાં કે એવું કોક હતું. એટલે સમાચાર પેલો બેઠો બેઠો જોતો હતો અને હું ચિરેજીનું આપડી ગયો યાર.
હા,
યાર એ સમાચાર કેવા હતા ખબર હે?
અને હા,
યા પેલી 15,000 કે 1500 માણસો ગયા ને તે મરીને પાછા ના આયા, મરી ગયા બોલી કર. અહીંયા મેમો જો જંગલમાં ગયા ને તે રહ્યા મરી ગયા, મણી લેવા ગયા હતા યાર. આપણે જેમ જો એટલે પૈસા વાળા થઈ જાય આપણે.
ચોકન જાઓ. અલ્યા, એ જિંદગીમાં ખરેખર બધી જા તું જા, બધી બનાવટી વાતો કરી છે ને તું નેકલ જા પછી.
એ એટલે કે ના આવું એમ ના
ના, માર નથી આવું. હું કોઈની બનાવટી વાતો, હું તો જઉં મારા શહેરમાં જા, પાટણમાં દુકાનમાં જઈને બેહું.
મરતી જા, મર મર.
મારે નથી આવું ખસ, હું તો તારી
આજથી આપણે બે બે જણ ભાઈબાની છૂટી નીકળ જા આવતી નીકળ. મારું ઓળશું. અરે ગદ્દાર નીકળ્યો હો, છીલો ગદ્દાર. હા, હવે એ શ્યામલા ફાઈન જો, ખેમલો ભાઈબંધ જ છે આપણો. ખેમલા ફાઈન જો એટલે ખેમલો આવશે.
ભત્રીજા, ઉઠકી લે જલ્દી, એક તો મસ્ત વાત આવી છે.
એ શું છે એટલે કાકા?
આ જોઈ સમાચાર જોઈ કે બાપા આમ.
પણ શું છે? મને ઊંઘવા દે, પણ ઊંઘવા જ દ્યો આમ.
એટલે આપણે પેલા જંગલમાં જાવું છે મણી ગોતવા કૃષ્ણ ભગવાનની.
જે લા જંગલમાં ચોઈ નહીં જાવ, મને ઊંઘવા દે.
કૃષ્ણ ભગવાનની પેલી મણી તને નહીં ખબર?
છે કૃષ્ણ ભગવાન, આ કૃષ્ણ ભગવાન. હે,
આ તું આ સમાચાર જોજે પેલા.
સમાચાર તો જોવું, પણ હાલ ભરી જો કૃષ્ણ ભગવાન ચોઈ હોય, આ તો કળયુગ છે.
કે તું સમાચાર જોઈ કેવું આમ?
હારું હરજુ જોવા દેજો. અરે સમાચાર ને
હા,
1 કરોડ રૂપિયા અને 10,000 રૂપિયા. તો મિત્રો,
શેક નહીં, હું તને નતો કહેતો
પણ આ તો ઉલ્લુ બનાવે મને તો એવું લાગે.
કે બંધ થાકી ઉલ્લુ ઉલ્લુ વાળી.
તાણી.
આ સાચું છે. મન મારા કાકો વાતો પર તું પૂરી. મન મારા કાકો કહેતા હતા, હું નેનો હતો તાન હું આ બધું માનતો ના. મારા કાકો શું કહેતા ખબર કે છોકરા હેડ કે આપણે પેલા જંગલમાં જઈએ, એકવાર આપણે જડી જાય તો આપણે ઓહો લોટ પૈસા વાળા થઈ જાય.
પણ કૃષ્ણ ભગવાન એકન ચો જ્યાં હશે, હું એમ કહું.
એટલે પણ આ નહીં બતાડતું સમાચારમાં.
કૃષ્ણ ભગવાને તો ચોક નદી નાખી દીધી હતી મારી.
નદી નહીં નાસી, જંગલમાં નાસી હે.
અમારે ભણવામાં આવ્યું હતું કે નદીમાં નાખી હતી, પણ એ પછી નદીમાં નાખી તે કોઈ હાથમાં નહીં આવી એટલે.
એ નદી જંગલમાં જાતી ને જંગલમાં જ સમાચારમાં પેલે વાપર્યું તો આખું એ.
પણ કળિયુગમાં હશે કાકા?
ઓહો, બધું છે. આપણે જવાનું તારે આબુ કે ના આબુ?
આબુ છે, પણ એ નહીં કોઈ આપણા દેશમાં જંગલ.
એ તો આપણે બીજા દેશમાં જતા રહ્યા, પણ જાવું તો છે.
બીજા પાસપોર્ટ છે.
એ તો દોડીને જતા રહ્યા.
હે, બલૂનમાં ચેટલા થાય ખર્ચો ખબર છે? એમેઝોન જંગલમાં આફ્રિકામાં જવાનું એટલે 10-15 હજાર છે.
એ એટલા એટલા તો પડ્યા છે એટલી.
હારું, બીજો કોઈ ખબર નહીં કહેતા ના પાહું.
બીજા કોઈ નહીં કીધું, હું ડાયરેક્ટ તાર જોડે જ આવ્યો.
અરે અરે, આ મણી હશે ને તો આપણે પૈસા વાળા પૈસા વાળા ને દુનિયા પર રાજ કરવાનું.
ઓહો, લોટ પૈસા વાળા. હા, ઓય, આપણે ને એવી બિલ્ડિંગ બનાવી છે.
તમે મારે હગું કરાવજો.
હા, તાર હગું પાક્કું પહી તો.
હા, કાચી ગાડીમાં.
કાચી નહીં કાઢો, કાચી તો હોનાની હાડી પહેરાવાની.
એટલે પેલા તમે હું બધું વિઝા ને બધું કરાવતા હોઉં.
આમાં તાર જોઈ જોતો જોતો જા.
હવે નહીં જોવા, કોક વાપરી જાય, આમ બંધ કરો કી.
હા, તો હું આટલે જઉં છું, જા. હું આ જોઉં આ બધું.
હારું, હું આવું.
આ તો છોકરો હોય તો બધું લાઈન નાખે. હા, ને આ કલરની ડબ્બી. હા, ચારનો બે દાડાથી ગોતો તો.
શાંતિ કરો.
એટલે દારૂની મેં એટલે દારૂ પી નાખ્યું.
એટલે બીજો છે વળી, આટલું ફૂલ થઈ ગયો.
એટલે તમારા ઘરે જઈને ઊંઘી હજી મેક આવે હે.
બે વાત કર. મસ્ત વાત લઈને આવે છે મન માટે.
એ ભલા મોણા નહીં બે હું.
આને બે હવે મેં આવજો બેટો.
શેટા બે હજુ તો.
લે લે, સમજી, હું વાંચી લઈને આવ ખબર પેલો રઘુજી નહીં? હા, આવું હતું.
એવું તો.
ઉવે.
એટલે પણ એટલે આ તો કળિયુગ કે કળિયુગમાં ચો મણી આવી ગઈ?
લે, પણ એ કળિયુગમાં તો એવું ના હોય કોઈ કૃષ્ણ ભગવાન તો અમુક જે નસીબ હોય ને એ તો મળી, દિલથી માનતા હોય ને એ મળે ને મળી, એવું ના હોય.
એટલે ભલા મોણા કળિયુગમાં ચો કૃષ્ણ ભગવાન આવી ગયા?
એટલે આપણે પૂજા ના કરે યાર, તમે તો સમજતા જ નહીં વાત નહીં યાર.
એટલે તમે પૂજા, તમે 10 રૂપિયા અગરબત્તી નહીં લાવી કે તમે શું પૂજા કરો?
એ ખ્યામજી, કૃષ્ણ ભગવાનને મોન આવો એટલે માપે બોલવાનું થોડું આબાનું ને આબાનું.
હા,
લો તો ને આપણે બે જઈએ હવે, હેડવાની તૈયારી કરો. કેટલા પૈસા પડ્યા?
પૈસા તો
10,000 તમે લાવો, 10,000 હું લાવો, ચાલે. ના, માર ડોશીને પેલું વેચી મારું કોક પડ્યું છે, અમે મેલીને જતી રહી એટલે વેચી મારું.
લે ભલામણ રીતના ના વેચાય કોઈ. ઘરમાં દાગીનો રાખો એટલો પડે.
આપણે મણી આવશે. લે પણ મણી આવશે તો કેટલા પૈસા વાળા હતા આપણે, કેવું કેવું હશે આપણે દુનિયા, બીજી દુનિયા બીજા.
કોણ કોણ આવી? કોણ કોણ આવી?
રખડું તો તૈયાર જ હશે બા ઉવે.
એ તો કાકો ભત્રીજો બે તૈયાર જ હશી.
ઉવે, હા, લ્યો. એટલે મારા છોકરા પાસે અડધા પૈસા હું લાવું, તમે 15,000 રૂપિયા લઈ લો.
હા તો લે પણ કાલ હેડ છે, હજી તો આ તો હોજ પડવા આવી.
લે હાલ તો હું મોડા આવ્યો તમને આજે.
ખર્ચો કેટલો ખબર હે? ખર્ચો એમેઝોન જંગલમાં જવાનો 20,000 જેવો ખર્ચો થાય.
મેં એમેઝોન જંગલ હતું.
લે મેં એમેઝોન નહીં, એમેઝોન.
હું મેં એમેઝોન બોલ્યો, એ એમેઝોન કહેવાય?
લે મેં એમેઝોન આવું જંગલ જ નહીં જોય.
એમેઝોન ને એમેઝોન કહેવાય.
હા હા,
હા, તમે પૈસા હું વહેલા આવું તમને હાથમાં હો.
વેલા
સમજ આવે પણ આપણે
ધોતિયા બધું ભરીને રાખજો, ઠેલો લઈ રહેજો.
એ તો ભલે. હા, તમે પેલું પૈસા કાઢીને રાખજો, તૈયાર રાખજો પૈસા, હું જાઉં હો.
એ પણ ભારો મેરુજી, આપણા પાસે વિઝા પાસપોર્ટ ચો હે?
હા, મ્યાદા પાસપોર્ટ કયો આવે?
એટલે તમે ભલામણ ખબર નહીં પડતી કોઈ તો ભત્રીજો ભત્રીજો.
તમને ખબર પડે ને? તમને ખબર પડે તો ચાલ બસ ચાલી.
વાત કહું, વાત કહું, પેલા રઘુજી ભત્રીજો ને એમ બધી ખબર હશે, એટલે હોદના એમ ઘરે આપણે ભેળા થ.
હા, ના ના, હું જાઉં યાર. એમ જોડે ના જોઈએ એટલે, કારણ કે ખબર પડી જાય તો એટલે ઊંધી ઊંધી વાત ફેરવી નાખી યાર.
તો ગામમાં કોઈ કસલા તો કરવા પડશે, આમ તો થોડું જવાય.
એટલે તો કટલા કરશે આપણે જા તો ભાઈ, એટલે ભત્રીજોની મામી કણ આવવાના જ છે કે.
આ
તમે ભાઈ છે, મેં ફોન લઈ લેજો, છોકરાને ગમે લઈ લેજો, તો પેલો બેગ ખોલવાના આવે ને બેગ.
લે બે ની મેં એટલે દારૂ પી જાય, તમે ઘરે જાજો ઊંઘજો, ઘણી વાર દારૂ ઉતરી જાય.
હા, તો તમે તૈયાર રહેજો.
હા લ્યા,
પગલા છે, ખોટું કરી તો ભૂલ્યા.
હા હા, પોતું જ કરેલું હોય, તમે ઉભા થાજો.
કરું લ્યા ક્યાં.
એટલે ઉભા તો આપી
હું જાઉં હો.
ઘરે જો ઘરે.
હા.
મણી લે પણ એ મન મનાતું નહીં તોય સમાચાર મેરુજી કીધું એક વખત જોઈ લેજો, પછી નક્કી કરી અને વિઝા પાસપોર્ટ કઢાઈ ડાયરેક્ટ એમેઝોન જંગલમાં.
બચારો અમાર વેડલો આવે વાયરો. એ મગનજી, જલ્દી હેડો, હેડજો જલ્દી, કોમ છે, હેડો. શું છે કોમ? એટલે આપણે પેલું કૃષ્ણ ભગવાન છે ને, એ મણી હતી કૃષ્ણ ભગવાન પાસે ને, એ મણી આપણે ખો બધા પૈસા વાળા બની જાય. હેડો, એ મણી લેવા આપણે.
હા, મારું CK INDIAN, હા.